7 માર્ક નો આ ટાઈપ નું બધું લઈ લીધેલો.
ઉભા રહો, ઉભા રહો. એટલે આપણે પેલા 20 માર્કનું કરંટ અફેર નાખ્યું, બરાબર?
હા, કરંટ અફેર નો 20 માર્ક નો. એમાંથી હવે મેં તમને સવાલ કહો, આપણે એશિયામાં ભાલા ફેંકમાં પ્રથમ મહિલા ગોલ્ડ મેડલ જીતી ને?
હા.
હા, પેલું હું નામ, પેલું એનું નામ ભૂલી ગયું, એ સવાલ પૂછાયેલો. પછી 2024 માટે 2025માં એનાયત થયેલો 2000 આપણે અર્જુન એવોર્ડ કેટલાને એનાયત થયો છે એમ એ પૂછેલો.
હમ હમ હા.
પછી કરંટમાં આપણે, હા, આંધ્રપ્રદેશમાં અત્યારે પેલું નહીં કે પેલું કઈ હબ પેલું કરવાનું છે, ગ્રીન એનર્જી કે કયું છે તે આંધ્રપ્રદેશમાં એટલે કયા કયા કંપની સાથે પેલું સમજોતા કરીને, હા, પેલું સ્થાપના કરવાનું તે.
હમ હમ ટાઈઅપ કર્યું છે. હા હા.
પછી CPI index, CPI index, CPI
okay. પછી હા, રીઝનિંગમાં તમારે કેવું રહ્યું?
રીઝનિંગમાં તો સારું.
ઓકે, કઈ કયા ટાઈપના હતા, શ્રેણીના હતા, હે ને, સિરીઝ હશે?
હા, રીઝનિંગ છે હવે કેમ, હા, એટલે ટાઈમ જરાક મેનેજમેન્ટ કરવા પડે એમ બસ, બાકી તો છેલ્લો જ આટલું બધું પેલું નહીં, હાર્ડ લેવલ ને એકદમ તેવું નહીં રીઝનિંગમાં.
હા હા, સ્ટાર્ટિંગમાં તો ઈઝી જ આવશે.
માણસને ટાઈમિંગ, હા, ટાઈમિંગ જોઈએ ખાલી બસ.
બરાબર છે.
આપણે સાયન્સમાં તો હવે વધારે કરીને સાયન્સમાં છે ને,
હમ.
કેમિસ્ટ્રીમાં તો હવે બધું એવું જ નહીં તો હવે 10 લેવલ નું બધું આખું દસમા નું જ સાયન્સ.
હા, એ તો એમ જ હોય ને 10મા ધોરણમાં.
હા, બધું એક એક છે ને ક્વેશ્ચન દસમા નું ને નવમા નું, નવમા નું.
તમે મારી ટેસ્ટ આપી હતી, ફ્રીમાં હતી એ?
હા, તે આપેલું એકદમ સેમ તે ટાઈપ નું જ, બટ છે ને એમાં એવું છે, હવે આ લોકો એવા ક્વેશ્ચન પૂછે કે એ આપણે સમજીને કરવાનું બસ, લાઈન ટુ લાઈન નહીં આપે પણ આપણે સમજીને કરવાનું કે હા આમાં, હા, સમજીને કે હા આવું જ છે તો આમાં આ ટાઈપ નું આવે.
હા, એ તો એમ જ હોય. સમજવું પડે, સમજવું પડે.
પછી હવે લખેલું તેમાંનું જ આપણે શોધવા માંગીએ તો તે ટાઈપ નું તો કઈ જ ને એવું નહીં હતું.
હમ હમ. અચ્છા, કઈ વાંધો નહીં. એટલે એ તમારું પૂછવાનું એ હતું કે આપણે જે ટેસ્ટ બનાવી હતી, 8 ટેસ્ટ કરી હતી, એ તમને એમાં કઈ હેલ્પ થઈ?
હમ. ને તમારું તો છે ને સર, આપણે છે ને તમારું જે જનરલ સાયન્સ નું જે તમે ટોપિક પેલું કરે ને, જ્યારથી મેં તમારું ટોપિક જોયેલું ને, મેં ફર્સ્ટ ટાઈમ 2018માં એક્ઝામ આપેલી, 18 કે 19માં, ત્યારથી જ મને છે ને મેં તમને ફોલો કરો, કેમ કે મને ખબર કે અમુક બીજા બહુ બધા આપણે ગુજરાતી પેલું બનાવે કે આવું પૂછાય ને તેવું પૂછાય, પણ આપણને એકવાર એક્સપિરિયન્સ આવી ગયેલો ને એટલે આપણને ખબર કે નહીં એમ તમે સવાલ મૂકે ને સેમ કોપી પેસ્ટ એ ટાઈપના જ સવાલ આવે એમ.
હમ. ઓકે. હમ. બરાબર છે. એટલે એમ કહેવાનો એ જ હતો કે ભાઈ મને બી ખબર પડે કે મારે કઈ સુધારો કરવો પડે છોકરાઓને, મેં જે ભણાવું છું એ આવે છે ને, આપણું કહેવાનું એમ છે.
હા, ને એકદમ કમ્પ્લીટ. ને તમને ખબર એ તો તમને ખબર, કેમ કે મોસ્ટ ઓફલી group D માં છે ને 10 લેવલ દસમા નું જ બુક કહી દે ને એનસીઆરટી ની તો ચાલે.
હા, એ તો એ જ આવશે.
પછી હા, 1 થી 8, 6 થી 8 નું તો કહે જ ને, પણ 9 ને 10.
પછી તમારે મેથ્સનું કેવું રહ્યું?
મેથ્સ નું સારું હતું, બટ છે ને મારે શું છે, હવે સ્ટાર્ટિંગમાં મેં છે ને જનરલ સાયન્સ કરવા લાગ્યો, એમાંથી એમ તેમ કરીને થોડોક ટાઈમ મારો ગયો.
હમ હમ.
મેં સ્ટાર્ટિંગમાં જનરલ સાયન્સ કરીને કરંટ અવેરનેસ ને જનરલ અવેરનેસ ને કરંટ અફેર કરીને મેં કે પછી છેલ્લે જ અમે એમ મેથ્સમાં પણ ટકા તે કરંટમાં એમ તેમ સમજતા ને એમ તેમ લાવે, તમને ખબર તો લાઈન તો કેટલી લાંબી લાંબી લખે એ લોકો.
બરાબર. હા હા, એ તો મેં જો કરંટનું મટીરિયલ જે બનાવ્યું ને, બરાબર, એમાં પેલા 100 પ્રશ્ન એવા જ બનાવ્યા છે કે એ લાંબા લાંબા આખા કર્યા હોય ને પછી જવાબ હોય ને એ ટૂંકો હોય, બરાબર.
હા હવે. હા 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 હા.
એટલે પ્રશ્નમાં તમને સમય બગાડે, એટલે મેં એવા પ્રશ્ન 100 પ્રશ્ન લઈ અને બનાવ્યું છે કે ભાઈ જો આ ટાઈપનું તમને લેન્ધી પ્રશ્ન બનાવશે.
હા હા હા. હમ હમ ને આ સવાલ આવડી જાય એવું કઈ નઈ, પણ છે ને એ વાંચવામાં આપડો છે ને સમય બહુ ખોટો થઈ જાય એમ.
હમ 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 હમ.
એ સમય હવે 2-3 મિનિટ થઈ જાય તો પછી હવે.
એટલે આપણે બધાને કહેતા ને કે ભાઈ આના અંદર તમને મેઇન વસ્તુ એ જ ભાવ ભજવશે કે તમે જેટલી પ્રેક્ટિસ કરી હશે, તમે ફાસ્ટ સમજી શકતા હોય, ફાસ્ટ સ્પીડથી કરી શકતા હોય, બરાબર.
હમ. હા હા હા. હમ.
આવડવું મહત્વનું નથી, એને કરીને આવવું મહત્વનું છે.
નથી, હા હા. મહત્વનું છે બસ. એ વાત તમારી સાચી છે.
બરાબર. તમારે ક્યાં હતું?
મારું અમારે સુરત અમારું વલસાડમાં, પણ વલસાડ પણ અમારે એક્ઝામ સુરતમાં લેવાય.
હમ હમ. બરાબર.
દક્ષિણ ગુજરાતની સુરતમાં જ લેવાય મોસ્ટ ઓફલી.
હમ હમ. અને તમારે ટોટલ આમ પેપર કેવું રહ્યું? તમને કેટલા પ્રશ્ન કર્યા?
મેં છે ને સર 58 કર્યા.
68 કર્યા?
58, 58.
58 કર્યા, અચ્છા અચ્છા.
હા હા.
અને તમને કેવું લાગ્યું કે ભાઈ તમારું આમ કેટલા ખોટા પડશે એવું?
એ મારે છે ને હવે ખોટામાં તો સર એવું છે કે સાયન્સમાં તો કમ્પ્લીટ જ છે.
ઓકે.
સાયન્સ ને કરંટ,
હમ હમ.
રીઝનિંગમાં 2 થી 3 I think ખોટા પડશે.
બરાબર. ઓકે. રિઝનિંગમાં આપણે પઝલ કરાવીએ છીએ એવી આવી?
પઝલ, હા, એકદમ સર તમારું સર છે ને મેં સાચું કેમ ને તો તમે છે ને જે કરાવે ને એને જે તમે આપણે મટીરિયલ આપો છો ને એ એકદમ એમાંથી બહાર જાય જ નહીં માણસ.
હમ. હા
એટલે આ જ સવાલ નહીં પૂછાય, પણ છે ને આમાંથી મતલબ હા પ્રશ્ન બદલાઈને મતલબ એવું છે એમ રીઝનિંગ નું તો.
હા, રકમ ખાલી બદલી જાય. હમ હમ.
બાકી એકદમ કમ્પ્લીટલી એ જ છે. એ તો હવે ટોપિક આપણને રીઝનિંગમાં 16-17 આપેલા છે, જરૂરી નહીં મળે કે 16-17 માંથી એક બે આપે.
બરાબર. હમ હમ હમ.
હવે ત્રણ ચાર ટોપિક એ લોકો ઉઠાવી લે.
હમ.
અત્યારે હાલમાં અરેન્જમેન્ટ છે, પછી હા હા, હવે ચાર ટોપિક નું આ વખતે લીધું, ચાર ટોપિક માંથી 30 સવાલ બનાવી કાઢ્યા એ લોકોએ.
હા હા, એ તો એવું કરે, જે ટોપિક ઉપાડશે ને એના વધારે પ્રશ્ન નાખી દેશે. <laughs>
એટલે એવું જ છે એમ. હવે આપડે હવે બધાને
હા, એટલે જ કહું ને કે ભાઈ આપણને બધા ટોપિક આવડવા જોઈએ, કયો ટોપિક આપણામાં આવી જાય વધારે કઈ નક્કી નહીં.
આવડવા જોઈએ. હા. હમ. હવે મેં એવું કરેલું સર કે ગયા વખતનું આપડે શું પઝલ વાળું પેલું પઝલ વાળું નું વેટેજ વધારે હતું, એટલે આપણે બધું ફોકસ પઝલ પર લાખ્યો.
હમ હમ. બરાબર.
ને આ વખતે આવ્યું કેવું કે એટલે બેઠક વ્યવસ્થામાં આટલું બધું નહીં ટાઈમિંગ મેનેજમેન્ટ થાય, પણ આપણે છે ને પઝલમાં આટલું બધું એ પેલો ટાઈમ ઇન્વેસ્ટ કર્યો કે આમાં છે ને આપણને પેલું રહી ગયું એમ ટાઈમિંગ.
હમ. હા, પણ એવું ના કરાય.
હા, આપણને આવડે છે એટલે આપણે પ્રેક્ટિસ નહીં કર્યું એમ વધારે.
હા, એવું ના કરાય. આપણે છે ને પેલા જેટલું થતું હોય ને ઈજી વાંચી એમ લાગે કે આ મારાથી ઝડપથી થઈ જાય એમ છે, એને સોલ્વ કરી લેવું.
હમ
બરાબર છે, એવું કરવું જોઈએ.
હમ હમ હમ.
અને પછી લેન્ધી હોય ને, સમય બચે ત્યારે કરાય.
હા,
કારણ કે એ દાખલો તમારે ઓછી પ્રેક્ટિસ હોય ને, 2 કે 3 મિનિટ ખાઈ જાય તો તમે ચાર પ્રશ્નને ત્યાં તમે ના ઇન્સાફ કરી ગયા એવું થાય.
થઈ જાય. હા હા હા, આગળનું.
બરાબર છે, બરાબર છે.
એટલે એના લીધે છે ને જરાક રીઝનિંગમાં થોડુંક ઓછા જ એટેમ્પ થયા.
હમ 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 હમ
કરંટ નું બી એટલું બધું નહીં, બટ છે ને સર કે કરંટમાં હવે એવું છે કે હવે બધા આખા હવે એક હવે દિલ્હીનો માણસ છે ને કરંટ અફેર કરતો હોય ને એ માણસને હો 20 માંથી તો સર તમને મેં કેમ ને તો 10 માર્ક નહીં લવાય, આવું હતું કરંટ અફેર.
હમ હમ. બરાબર. હમ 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 હમ
એટલે હવે ચાલે ને બધા ટોપિક માંથી હોય ને તો ચાલે. હવે એવોર્ડ નો રહી ગયો, પછી પર્સનાલિટી અમુક વસ્તુ રહી ગયો, એ છે તે છે, એક એક હોય તો ચાલે એમ.
હમ હમ.
એ તો સર
ઓકે ઓકે. હવે હું તમને એક પ્રશ્ન પૂછું કે ભાઈ, આપણે આપણું મટીરિયલ લોકો લે તો એને ફાયદો છે કે નથી?
હા, છે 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 છે.
બરાબર છે ને? ઓકે, પછી હું
મેં ખુદ લીધેલો ને મને ખબર. મેં સ્ટાર્ટિંગમાં 2018માં આપેલો ને સર, ત્યાં તે વખતે મારા પાસે મોબાઈલ એટલું નાનું હતું ને, તે સમયે છે ને સર ગુજરાતની ચેનલમાં તમે જ હોય, બીજું કોઈ નહીં.
હમ હમ. હા, હું એક જ કરાવતો ને, આ વર્ષે બધા જઈ ગયા.
મેં ખાલી સર્ચ કરું ને, નહીં સર, એટલે આના પર યુટ્યુબ પર સર્ચ કરું ને કે રીઝનિંગ group D Gujarati, તો કોઈ બીજાનું મતલબ ગ્રુપ આવે જ નહીં એમ.
હા હા.
ત્યારે મને એટલું પેલું થતું હતું, મેં કે એક જ એવું ગ્રુપ હોય કે બીજા કેમ ને મતલબ યુટ્યુબમાં બનાવતા હોય વિડીયો.
હમ હમ
એટલે મેં મોસ્ટ ઓફલી વધારે કરીને હિન્દીમાં જ ફોકસ આપેલો એમ.
હમ હમ હમ.
પછી સ્ટાર્ટિંગમાં હિન્દીમાં જ આપેલો, પછી તમારું મળ્યું મને, એટલે ત્યારથી પછી તમારું મતલબ ફોલો કરીને આ બધો આઈડિયા મતલબ આવી એમ.
બરાબર બરાબર. હવે હું શું કહેતો હતો, હું આપણી બેની જે વાત થઈ એ હું યુટ્યુબ પર મૂકું તો તમને વાંધો નથી ને?
હમ. ના ના, કોઈ વાંધો નહીં, કઈ વાંધો નહીં. એ તો મને ઉપહાર થાય કે મારા જેવા માણસ કોઈ હોય મતલબમાં એ લોકોને ખબર પડે ને.
હા, એટલે શું છે કે બીજા વિદ્યાર્થીઓને એક. હા હા.
હવે ગરીબ પરિસ્થિતિમાં કોઈ અમુક તૈયારી કરતા હોય એ લોકોને હવે આ શબ્દ કહેવાથી હવે 4-5 માર્ક નો બી ફરક પડે માણસને, તો હવે આપણા માટે તો એક એક માર્ક કેટલું ઇમ્પોર્ટન્ટ.
હમ.
હવે 4 માર્ક નું 4-5 માર્ક નો ફરક પડે તો કેટલું થઈ જાય આપણા માટે.
ઓકે ઓકે ઓકે, સરસ.
એ જ પેલું છે બસ, બીજું કઈ ના.
તો હવે તમારે કઈ સ્ટુડન્ટને સૂચન કરવું હોય તો બોલી શકો છો, જે આપણે યુટ્યુબ પર મૂકીએ છીએ.
સૂચનમાં તો સર એમ જ કહું કે છે ને મોસ્ટ ઓફલી વધારે એ લોકો છે ને કરંટમાં તો કઈ નહીં એમ, હવે લોકો બધા કરંટમાં ફોકસ કરવા લાગી જાય.
હમ. હા.
કરંટ છે એ તો આવવાનું જ છે, 20 માર્કમાંથી તો છેલ્લે 17 કે 16 કે 15 તો આવે જ, પણ વધારે કરીને છે ને સર રીઝનિંગ ને મોસ્ટ ઓફલી વધારે કરીને સાયન્સ પર વધારે ફોકસ કરવા કેવો, સાયન્સ બસ.
હમ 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 હમ. બરાબર બરાબર. હા, એટલે હું કહું જ છું ને, મેં લગભગ બધા વિડીયો કહું કે ભાઈ સાયન્સ જ એક એવી વસ્તુ છે કે જેમાં તમે સમય બચાવી શકશો અને ઝડપથી જવાબ આપી શકશો.
કેમ કે લેન્થી લેન્થી લાંબી. હા. હમ, હા હા. સાયન્સમાં સર બસ એટલું કે એ લોકોને કે મતલબ સવાલ છે ને એટલા લાંબા હોય ને કે છે ને આપણને સમજતા જ બહુ પેલું લાગે, એટલે જરાક પ્રેક્ટિસ એ લોકો વધારે કરે એમ.
હમ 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 હમ
પ્રેક્ટિસ મતલબ એ છે બસ, બાકી આટલું બધું પેલું એ બી નહીં મળે.
બરાબર છે. હા, એ તો જો ભાઈ આપણે એટલે જ કીધું હતું કે પેપર જોઈએ તો ખરીદી લ્યો, જે જોઈએ, કારણ કે પછી તમને છેલ્લે એક અફસોસ ના રહેવો જોઈએ કે ભાઈ મેં આટલા માટે થઈને રહી ગયો.
હમ હમ
અને તો બી હજી છોકરાનો આપણે 100-100 રૂપિયા મટીરિયલ દઈએ ને તો એમ કહે છે કે 50માં નથી નહીં દો સાહેબ, 100 રૂપિયા થોડા હોય.
હમ.
એટલે ભાઈ 50 હોય.
ના ના ના, એ 6 રૂપિયા હો સર, મેં તો કેમ ને બહુ ઓછા પડે આપણા માટે તો. કેમ કે આપણે આટલી હવે તમે આપણને ખબર છે, હવે તમે કયા હિસાબે આટલું બધું પેલું એક એક સ્પીચ લખીને પેલું કરતા હોય કોમ્પ્યુટરમાં ને આખું હા આ ટાઈપનું છે ને તે ટાઈપનું છે, બધું કરીને ક્વેશ્ચન બનાવીને નાખો.
હા હા
હવે તમને જ ખબર કે કેટલો ટાઈમ પેલું ઇન્વેસ્ટ કરવા પડે આ પાછળ.
હા, તો અને એ બી પાછું તમને ઇમ્પોર્ટન્ટ કામ આવે એવું હોય ને, ખાલી ખાલી કઈ છાપું થોડું છાપવું છે.
ને પછી આ હમ. હા. હમ હમ. સવાલ જ નહીં ને સર.
બરાબર છે, કઈ વાંધો નહીં. આપણી શુભકામનાઓ છે ભાઈ, તમે પાસ થઈ જાઓ અને તમારો વારો આવી જાય, બરાબર સિલેક્ટ થાવ એવી અમારી શુભેચ્છાઓ છે.
Thank you, thank you sir.
શું નામ તમારું?
મારું સુરજ.
સુરજભાઈ હે ને? સુરજ ભોયા કે
હમ હમ. હા, સુરજ ભોયા, વલસાડ.
વલસાડથી છે? કઈ વાંધો નહીં, સરસ.
હમ હમ હમ
લ્યો, તમારે આજે હતું એમ ને પેપર?
હમ.
સરસ સરસ. લ્યો, કો બીજું?
હા,
ભલે, તો આવજો હો સુરજભાઈ.
આવજો, હા ચાલો. હમ.
હા.